टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Bhadarvi Poonam એટલે મા અંબાના આરાધનાનું સૌથી મોટું પર્વ. આ પર્વ દરમિયાન લાખો પદયાત્રીઓ પદયાત્રા કરીને મા અંબાના ધામે પહોંચે છે. અંબાજી જતા તમામ માર્ગો પર શ્રદ્ધાનો સાગર છલકાય છે અને આ પદયાત્રીઓની તકલીફ ન પડે કોઈ તે માટે સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી વ્યક્તિઓ પણ સતત પોતાના સેવા કેમ્પો અંબાજી તરફ જતા માર્ગો ઉપર કાર્યરત કરે છે. મહેસાણા વિસનગર વચ્ચે સેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, ફાઉન્ડેશન દ્વારા પદયાત્રીઓને ભરપેટ ભોજન આપી શકાય તેવો એક ચોવીસ કલાક કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આપણે આયોજકો સાથે વાત કરીએ. સંજયભાઈ, આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, કેટલા વર્ષથી કેમ્પ છે અને કેમ્પમાં કેવા પ્રકારની સેવાઓ આપવામાં આવે છે?
આમ તો અમારે પહેલાં અલગ અલગ જગ્યાએ કેમ્પો હતા, પણ છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા લોકલ બધી પબ્લિકના સાથ અને સહકારથી અમે ત્રણ વર્ષથી લગાતાર કેમ્પ અમારો ચોવીસ કલાક અલગ અલગ મીઠાઈ અને ફૂલ ડીશ સાથે અમે અહીંયા કેમ્પ કેમ્પમાં સેવા આપી રહ્યા છીએ પગયાત્રીઓને.
દર વર્ષે કેટલા જે પદયાત્રીઓ છે માના ધામે પહોંચે છે, કેટલા પદયાત્રીઓ આપની સેવાનો લાભ લે છે?
કા ગઈ સાલ દસથી પંદર હજાર પબ્લિકનો અમારો અંદાજ હતો અને આ આ વર્ષે પણ એટલો જ અંદાજ છે કે દસ પંદર હજાર પબ્લિક જમે અને સાથે સાથે અમે બાજુમાં એને એક આરામ વિસામાની પણ ચાર્જર પોઈન્ટનું પણ ધ્યાન રાખ્યું છે કે મોબાઈલમાં હાલના યુગમાં કે મોબાઈલ જોઈ જોઈને જોઈ એટલે મોબાઈલ ચાર્જિંગની પણ અમે સુવિધા ઉપલબ્ધ કરી છે.
આપની પાસે કેટલા લોકોની ટીમ છે, કેટલા લોકો સેવા કરે છે અને આ જે સેવા કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યું, કેટલા દિવસ આપ આમાં ફાળવો છો?
આમાં અમે આમ તો લગાતાર પંદર વીસ દિવસથી એક ધાર્યા અહીંયા અહીંયા સેવા માટે જે વ્યવસ્થા પૂરી પાડવા માટે ખડા ખડા પગે છીએ, પણ છેલ્લા ત્રણ દિવસ એટલે એકત્રીસ તારીખથી અમારો કેમ્પ ચાલુ થયો અને અગિયારસ એટલે કે પૂર્ણાહુતિ અમારી ત્રીજી તારીખે રાત્રે અગિયાર બાર વાગે અમારી પૂર્ણાહુતિ થશે.
અન્ય લોકો પણ છે, આપ પણ અહીં સેવા કેમ્પમાં જોડાયેલા છો, લોકોની કેવા પ્રકારે સેવા કરવામાં આવે છે?
અહીંયા જે પદયાત્રીઓ આવે છે એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, સમજો કે કોઈને શારીરિક તકલીફ હોય તો એના માટે અમે થોડીક દવા ગોળીનું પણ આયોજન રાખીએ છીએ. અહીંયા ચા પાણી નાસ્તો, સવારે ચા પાણી નાસ્તો આપીએ છીએ અને એ પછી સાડા દસ વાગે અત્યારે હાલ અમારે અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે, તો બપોરે લગભગ સાડા ત્રણ વાગ્યા સુધી જમવાનું ચાલશે અને બપોર પછી પણ ફરીથી ચા પાણીનું આયોજન કરીએ છીએ અને સાંજે સાડા છ વાગ્યા પછી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી સાંજના ભોજનની વ્યવસ્થા કરીએ છીએ.
હું આપને જે સમિયાણું બતાવી રહ્યો છું, સેન્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ખૂબ સુંદર સમિયાણું બનાવવામાં આવ્યું છે અને જે પદયાત્રીઓ છે તેમને કોઈ તકલીફ ન પડે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ચોવીસ કલાક અહીં ભરપેટ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે, તો બાજુમાં પદયાત્રીઓ વિશ્રામ કરી શકે, તેમનો મોબાઈલ ચાર્જિંગ કરી શકે તે પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હું અહીં જે ભોજન છે હું પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પદયાત્રીઓ છે જે માના ધામે પદયાત્રા કરીને જઈ રહ્યા છે, તે પદયાત્રીઓને ફૂલ ભાણું અને ભરપેટ મીઠાઈ સાથેનું અહીં ભોજન તેમને આપવામાં આવી રહ્યું છે. જે ભોજન છે સેવા કેમ્પમાં પીરસવામાં આવી રહ્યું છે. જે મીઠાઈ છે, ભીંડાનું શાક છે, મગનું શાક છે, પૂરી છે, દાળ ભાત સાથે તમામ જે ભરપેટ ભોજન અહીં આપવામાં આવી રહ્યું છે. જે પદયાત્રીઓ પણ અહીં જે સેવાનો લાભ લઈ રહ્યા છે. શું કહેશો ભાઈ, કેવું ભોજન છે?
સારું છે ભોજન.
શું કહેશો, આ જે સેવા કરી રહ્યા છે એ બાબતે શું કહેશો?
સારું ભોજન સમય.
કેવું લાગ્યું આપને આ ભોજન?
બહુ જ આનંદ આનંદ આનંદ.
જે પદયાત્રીઓ છે એમની સાથે વાત કરવા, કેવું ભોજન કેવું લાગ્યું આપને?
ભોજન ટેસ્ટી ફૂલ અને સેવા આવી કરતા રહે, મા ભગવતી એમને વધુ હાલતા રહે અને તમારા કોમેન્ટ પણ કરતા રહે અને મા ભગવતી હંમેશા તમારા આગળ આગળ જ રહે, સુખી રાખે.
તો આજે પદયાત્રીઓ છે, જે સેન્ટ જે ફાઉન્ડેશન છે તેમના દ્વારા જે મીઠાઈ સાથેનું એ ભોજન રાખવામાં આવ્યું છે, વ્યવસ્થા આધુ જે મોટું સમિયાણું બનાવવામાં આવ્યું છે, પદયાત્રીઓ જે લાભ લઈ રહ્યા છે. હું આપને બતાવી રહ્યો છું કે જે ચાલતા જઈ રહ્યા છે માના ધામે તેમને ભોજનમાં કોઈ તકલીફ ન પડે, શુદ્ધ સાત્વિક ભોજન મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે તેમને વિશ્રામ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજીને જોડતા તમામ માર્ગો ઉપર આ પ્રકારે સેવા કેન્દ્રો કાર્યરત થયા છે અને જે માના ધામે જે પદયાત્રીઓ પહોંચી રહ્યા છે તેમને માની જે શ્રદ્ધા સાથે, આસ્થા સાથે તેઓ પદયાત્રા કરે છે. આ આસ્થામાં કોઈ તકલીફ ન પડે, પદયાત્રીઓને કોઈ જે ચાલવામાં કે કોઈ એમને માના ધામ સુધી પહોંચી શકે તે માટે સેવાકીય કેમ્પ કરતી છે, સેવાકીય પ્રવૃત્તિઓ કરતી જે સંસ્થાઓ છે, વ્યક્તિઓ છે, તે પણ ખડે પગે સતત ચારથી પાંચ દિવસ અંબાજીને જોડતા માર્ગો પર પોતાની સેવાઓ અવિરત આપી રહ્યા છે. આ જે ફાઉન્ડેશન છે, આ ફાઉન્ડેશન પણ છેલ્લા ચારથી પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ પોતાની સેવા આપી રહ્યું છે અને આ વખતે મહેસાણા વિસનગર વચ્ચે બાસણા ગામ પાસે આ પ્રકારે વિશાળ સમિયાણામાં સેવાકીય કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.